સુરતના સાયણમાં લાગ્યા ઉડિયા ભાષામાં પોસ્ટર. નક્સલી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વોએ પોસ્ટર લગાડ્યાની આશંકા છે. ગઈકાલે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કામગીરી ઠપ રહી. કારીગરોએ હુમલાના ભયથી કામગીરી જ નહોતી કરી. મોડી રાતથી સમગ્ર વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી ઉડિયા ભાષામાં ધમકી ભર્યા પોસ્ટર લગાવાય છે. પોસ્ટરથી વેપારીઓ અને કારીગરોમાં ભયનો માહોલ છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, જે પ્રમાણેના ઓડિયા પોસ્ટર લાગ્યા છે અને વાત તો એવી પણ છે કે સાત વર્ષથી લાગી રહ્યા છે, તો શા માટે કોઈ કામગીરી એવી નથી કરવામાં આવી રહી? વેપારીઓ અને કારીગરો ડરના ઓથાર હેઠળ જીવી રહ્યા છે.
જી બિલકુલ, દર વર્ષે દિવાળીનો તહેવાર નજીક હોય છે ત્યારે અસામાજિક તત્વો છે તે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં સક્રિય થતા હોય છે અને તે જ પરિસ્થિતિનું નિર્માણ આ વર્ષે પણ થયું છે કે જ્યાં દિવાળીનો તહેવાર નજીક છે ત્યારે જે સુરતના અંજની ઇન્ડસ્ટ્રીઝ આવેલ છે અને અંજની ઇન્ડસ્ટ્રીયલનો જે વિસ્તાર આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં તમામ જે લુમ્સના ખાતા સહિતના જે ખાસ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલ છે અને આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર ફરી અસામાજિક તત્વોના કારણે વિવર્સ અને જે કારીગરો છે તેમાં ભયનો માહોલ ઊભો થયો છે. ભાવ વધારાની માંગ સાથેના ઉડિયા ભાષાની અંદર લખવામાં આવેલા પોસ્ટરોની અંદર ગર્ભિત ધમકીઓ આપવામાં આવી છે અને તે જ કારણ છે કે ગત રોજ છે તે પોલીસ તરફથી પણ છે તે અહીં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. ત્યારે અહીંના વિવર્સ અગ્રણીઓ આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
વિજય માંગુકિયા. જી,
વિજયભાઈ, કઈ રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે, વેવર્સને શાનો ભય રહ્યો છે?
અત્યારે છેલ્લા ઘણા સમયથી દર વર્ષે જે રીતે પોસ્ટરો ઉડિયા ભાષાની અંદર લાગે છે એ રીતે આ વખતે દિવાળી પહેલાં કોઈ અગાઉ તૈયારી કરીને દિવાળી પહેલાં કોઈ અસામાજિક તત્વોએ આ પ્રકારનો આતંક મચાવ્યો છે. દિવાળી પહેલાં કોઈ દિવસ પોસ્ટર લાગતા નહોતા. આ વખતે દિવાળી પહેલાં તૈયારો તૈયારીઓ સાથે અને જ્યાં સીસીટીવી લાગેલા નથી અવાવરી જગ્યાની અંદર પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આખા કારીગરોની અંદર ભયનો માહોલ છે. ત્યારે પોલીસ તંત્ર ખૂબ સતર્ક રહી અને સક્રિય બની અને રાત દિવસ પેટ્રોલિંગ કરી રહી છે અને પકડવાની પકડી પાડી અને એને જેલ ભેગા કરવાના પ્રયાસો કરી રહી છે. ત્યારે સામી દિવાળી છે, વેપારીઓને પણ જરૂર છે, ઉત્પાદનની પણ જરૂર છે, સરકારને પણ મચમોટું નુકસાન જાય છે. ડીજીવીસીએલનું એક કરોડ જેટલું રોજનું લાઇટ બિલ હોય છે, ત્રીસ લાખ જેટલું પ્રોડક્શન ઉત્પાદન બંધ થઈ ગયું છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં અગાઉ આ રીતે પંદર દિવસ પહેલાં લસકાણા ડાયમંડનગરમાં પણ આ પ્રકારના બેનરો લાગ્યા હતા, બોર્ડ લાગ્યા હતા ઉડિયા ભાષાની અંદર. ત્યારે પણ ત્યાં પણ કોઈ પણ પ્રકારના કારીગરોને કોઈ એવી જરૂરિયાત, કોઈ કારીગરોની પર્ટિક્યુલર કારીગરોની માંગ નથી કે અમને દસ પૈસા કે વીસ પૈસા ભાવ વધારો આપવામાં આવે અને અમે હડતાલ કરીએ. જો અમને એવી કોઈ વાત મળતી હોય કારખાનાની અંદર, ફેક્ટરીની અંદર એવી કોઈ વાત મળતી હોય કે ભાઈ અમે અમને ભાવ વધારો જોઈએ છે, તો એવી ક્વોલિટી અપડાઉન જે થતી હોય એમાં ભાવ વધારો પર્ટિક્યુલર આપતા જ હોઈએ છીએ. અમે કોઈ શોષણ કરવાવાળામાંથી નથી, જેથી કરીને કોઈ એવો ઉશ્કેરી કરે, ઉશ્કેરીજનક બેનરો પોસ્ટરો મારે છે કે કારીગરોનું શોષણ કરવામાં આવે છે.
કેટલા દિવસથી અહીં ઇન્ડસ્ટ્રીઝ ઠપ છે અને તેના કારણે કેટલું નુકસાન વ્યવહાર થયું?
ચાર દિવસથી ઠપ છે, એટલે હરોજનું લગભગ પચાસ હજાર મીટર જેવું તો નીકળતું છે દરેક સેક્ટર વાઇઝ. એટલે અત્યારે દિવાળીનો ટાઈમ છે, આમથી માર્કેટમાં થોડીક મંદીનો માહોલ છે. કારીગરોને કોઈને ભાવ વધારો જોતો નથી, પણ અસામાજિક તત્વોએ આ બધું ઊભું કરે છે અને દર વર્ષે આ રીતનું કરે છે.
પોલીસ તરફથી કઈ રીતની પ્રોટેક્શન આપવામાં આવ્યું છે ઇન્ડસ્ટ્રીઝ?
પોલીસ તો પ્રોટેક્શન આપે છે, એમાં કોઈ મુશ્કેલી નથી એટલી. પોલીસ પણ આ વિષયમાં બહુ જ મથે છે. હવારા તત્વોએ જે બોર્ડ માર્યા એના માટે પોલીસ પણ જાગૃત છે, આજે નથી એવું નહીં.
શું માંગ?
કારીગરોને ભાવ વધારવા માટેની માંગ છે અને કારીગરો અત્યારે હાલમાં પરેશાન થઈ રહ્યા છે. વિના નહોતા જવાના એ પણ દેશમાં જવાની તૈયારી કરવી પડે છે, મુશ્કેલીમાં મુકાયેલા છે.
તો બિલકુલ જે પ્રમાણે આપે સાંભળ્યું હશે કે કારીગરો કામ કરી રહ્યા છે, તેઓની જે છે તે વાજબી કોઈપણ પ્રકારની માંગ નથી, પરંતુ જો માંગ હશે તો પણ ઇન્ડસ્ટ્રીઝના જે વિવર્સ અગ્રણીઓ છે તે માંગણી સ્વીકારવા માટે તૈયાર છે. પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ ઘીન પ્રયાસ કરવામાં આવ્યો છે, કારીગરોને ઉશ્કેરવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, અવાવરું જગ્યાએ આ પોસ્ટરો લગાડી અને શાંતિ ડહોળવાનો જે છે તે પ્રયત્ન થઈ રહ્યો છે અને તેને લઈને જે વિવર્સ દ્વારા કરાયેલી રજૂઆત બાદ આ સમગ્ર વિસ્તારની અંદર જે પોલીસ પ્રોટેક્શન પણ વધારી દેવામાં આવ્યું છે અને સદન વિસ્તારની અંદર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે કે આવા અસામાજિક તત્વો.
જી જી આભાર આપનો જાણકારી આપવા માટે.